રામ રામ, જય માતાજી બધાને, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? આપણે તો એકદમ મજામાં છીએ. ને અત્યારે વાગી ગયા છે 5, 5:30 રેખું થઈ ગયું છે ને અમારે 1 વાગ્યાનો વરસાદ ચાલુ હતો, તો ધબધબાટી બોલાવી દીધી છે વરસાદે કડાકા ભડાકા સાથે. અને નદી તો બે કાંઠે જાય છે. અત્યારે અહીંથી ઉતરાય એમ નથી, સામે જે ઓલો બાવળિયો દેખાય ને ત્યાંથી અહીંયા સુધી આવવામાં તકલીફ પડે. આમ ઓલી પાસે તો એટલો બધો ન વાંધો આવે, તોય આવા પાણીમાં ઉતરાય નહીં અને સાહસે કોઈ ન કરે. હું તો આ બાજુ વાડી છે એ બધું વાડીમાંથી ફરીને આવ્યો છું. આ રીતનું પાણી જાય છે બધું. બીજો ટિફિન એવું બધું હાથમાં છે ને ઘરે જવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, મજા આવશે. તમારે કેવો વરસાદ છે એ કહેજો અમને. નદી ગાંડી તૂર. ગઈકાલે સાંજે 9 વાગ્યાથી વરસાદ કડાકા ભડાકા ને વીજળી સાથે ને પવન ને એવું બધું જોરદાર આવ્યું હતું. ને આખી રાતે ઝરમર ઝરમર વેર્યા કર્યો છે ને 4 વાગ્યે થોડોક વધારે વરસાદ આવ્યો છે. સવારમાં તે આ નદી આવી ગઈ હતી, તો ઉપરથી પાણી નહોતું જતું, નીચેથી પાણી જતું હતું. અને આજ બપોર દીતાનો એક જ ધારો વરસાદ વરસે છે, એના હિસાબે તો અત્યારે પાણી આવી ગયું છે અને હજી બધું પાણી આવકમાં જ છે. હવે કેટલી ઘણી રહે એનું કંઈ નક્કી નહીં કંઈ. અને અમારા ઘરની ઓલી બાજુ છે ત્યાં પણ એટલું પાણી જતું છે અને અમારા ઘર બાજુમાં થઈને તે એટલું પાણી જાય છે. તો કઈ રીતની સિચ્યુએશન છે એ તમને આગળ વિડીયોમાં બતાવીશ. ને આજે વરસાદ અમારા પંથકમાં થોડોક વધારે પડી ગયો ને એટલે કારખાનેથી વહેલા રજા પાડી દીધી હતી, એટલે વહેલા ઘરે વહી આવ્યા. કારણ કે અંધારું થાય એ પહેલાં વહી આવ્યા હતા અને વાડીઓમાં થઈને આવવાનું હોય, કારણ કે આમાં તો અત્યારે હલાય નહીં, પાણી જ્યાં સુધી ઉતરે નહીં ત્યાં સુધી ન હલાય, પછી ઉતરી જાય પછી હલાય એવું થઈ જાય. એના માટે આજ વહેલા વહી આવ્યા ને વાડીઓમાં ફરીને હું વહી આવ્યો છું. અને જો આ રીતના બાવળિયા ને એવું બધું છે. તો અત્યારે જો ઘરે પહોંચી ગયો છું અને મારી પાછળ તમે જોઈ શકો છો આમાં બધે પાણી જાય છે. અને આ છે અમારા ઘર. અને અહીંયાથી એટલું પાણી આવે છે, આ બધી વાડીઓનું પાણી આવે છે બધું. અને હજી આગળ તમને વિડીયોમાં બતાવીને ઘણા વિડીયોમાં તમને બતાવ્યું હોય છે. તો આ રીતનું પાણી અત્યારે જાય છે ને અત્યારે ઉતરી ગયું એટલે પાણીને વધારે આવતું હોય તો પછી ઘણું આમાં પાણી જાય એવું છે બધું. તો પહેલાં આ બધું મેકી દો ને પછી જઈએ આપણે પાણી જોવા માટે. ને અમારા રાહુલભાઈ તો અહીંયા આવી ગયા છે. રાહુલભાઈ લ્યો શીબડું ખાશો છે.
તો આ રીતનું અમારું ઘર છે. ઓલા આપણે પાછળ જે મકાન છે એ ધાબાવાળું છે, એમાં મારા પપ્પા ની રહે અને અહીંયા અમે રહેવી છે. અહીંયા આપણે ગાડી મેકવાનું છે બધું ને આ રીતનું આમાં પાણી જાય છે. આ છે અમારા ગામનું તળાવ ને આ બાજુ છે ને પાણી અમારા ઘર બાજુથી આવે બધું, એ પાણી આમાં ભેગું થાય ને આ પાણી છે એમ વાડી વિસ્તારમાંથી બધું આવે. અહીંયા જો એટલું એટલું પાણી જાય છે. ને અહીંયા આગળ એક નદી આવે છે, એ આપણે જોવા જવાની છે, એમાં કેટલું પાણી આવે છે તમને બતાવી દેવી. હમણાં ઓલા પણ તમે જે પાણી જોયું ને એ પાણી તો આની અંદર ખાડા ભરેલા છે અને જે આ નદી આવે છે ને એનું પાણી ઓવરફ્લો થઈને એ બાજુ થઈને તળાવમાં વયું જાય. આ તળાવમાં છે ને આમ પાણી છે ને આવડો પાણી છે અહીંયા આગળ આવે આ રીતનું. એટલે તળાવ ઓવરફ્લો થઈ જાય તો ઓઇલ પણ સાઈડમાં થઈને નીકળી જાય. બાકી એ પાણી અત્યારે એમાં જાય ને એમાંથી પાછું વળીને આમાં વયો હવે.
ને અમારા ખેતર પાણી નીકળી જાય.
મારે હારે તો રાહુલ છે અત્યારે, એને પાણી જોવું છું.
ખેતરમાંથી પાણી નીકળી નીકળી બહાર આવે છે. જો અહીંયા પાણામાં પાણા ડૂબી જાય.
અત્યારે એ નદી આવે ફૂલ અને અમારા ઘર પાસે થઈને પાણી નીકળ્યું એ પાણી પણ આવે અને જો આવડું આ પાણી પણ આવે.
જો અહીંયા પાણા ડૂબી જાય પાણા.
પાળો અહીંયા બનાવેલો છે તો પાળો તોડીને પાણી આવી ગયું છે.
તો કેટલું બધું પાણી આવી ગયું. અને આમાં કમળ હતા એ ડુબાડી દીધું.
અને શહેરે બાજુ જો આવી રીતનું પાણી પાણી છે બધું. અને સામે જે ડેલો દેખાય છે ત્યાંથી પછી વાડીઓ લાગી જાય. તો આ રીતના આમાં બધે પાણી હાલ્યું આવે છે. આ અમારે નેરડી કહેવાય, તળાજાનું પાણી છે એ બધું અહીંયા નેરડીમાં થઈને આવે. અને સામે જે ઓલા લીમડો દેખાય ને એની આગળ છે અહીંયા શેત્રુંજી નદી આવી જાય, એટલે એ શેત્રુંજીનું પાણી આવે, આવડો પાણી આવે. અને આગળ જે તમે વિડીયોમાં જોયો અમારા ગામના નદીનું પાણી જે આવે છે એવડું એ બધું ભેગું થાય. તો સામે અમારા ઘર છે, એટલે તળાવ તમને દેખાડ્યું ને ત્યાં આગળ જ તે એ બધું પાણી ત્યાં એ બાજુ ભેગું થાય બધું. આ રીતનું તો છે. તો અત્યારે તો પાણી જોઈને આપણે વી આવ્યા છીએ, ઘરે પહોંચી ગયા, પણ ઘરે લાઇટ છે નહીં કાંઈ. લાઇટ આવે તો પાછો વિડીયો શૂટ થશે, નકર વિડીયો શૂટ નહીં થાય. ને અત્યારે રસોઈ બનાવવાનું કામકાજ હાલે છે બધું. કેટલા વાગી ગયા રાહુલ? કેટલા વાગી ગયા? 100 વાગી ગયા? 150 થઈ ગયા છે. 150 જેટલો ટાઈમ થઈ ગયો છે ને લાઇટ વહી ગઈ છે. સાંજે તો આખી રાત નહોતી લાઇટ, ને દિવસે હોય કે ન હોય કાંઈ ખબર નથી. હું તો વહી ગયો તો કારખાને, અને અત્યારે તો આપણે કારખાને વહી આવ્યા. આખો દી ઝટકા મારે એવું થાય છે ને વરસાદે તે પણ આવીને જાય ને એવું કરે છે. હવે કાલ તો 9 વાગ્યેથી ધબધબાટી બોલાવી છે ને આજે તે આખો દિવસ વરસાદ હતો. હવે સાંજે આવે કે ન આવે કાંઈ ખબર નહીં કાંઈ. તો આપણે તો પાણી જોઈને વી આવ્યા છીએ અને અમારા રાહુલ ને બા બે અહીંયા બેઠા છે ને રસોઈ બનાવવાનું કામકાજ હાલે છે. તાવડી મેકી દીધી છે.
રામ રામ સીતારામ, રામ રામ સીતારામ, જય માતાજી.
પછી
હાલો બધાય વાળું કરવા. હું બનાવું છું રસોઈ કરા ભીંડાનું શાક ને બાજરીના રોટલા.
હું કઈ તમે બનાવો છો? હું ન બનાવું, તમે બનાવો. 6 વાગ્યા.
થોડો થાય છે એટલે બહુ વીડિયો સારું કંઈ આવશે નહીં કંઈ. હા, વાંધો નહીં, લાઇટ આવે પછી આપણે પાછા બ્લોગ શૂટ કરશું. અત્યારે વાગી ગયા છે 7:15 થઈ ગયા છે અને તો વાળું તૈયાર થઈ ગયું છે અને વાળું કરવા બેસી ગયા છે. રાહુલ ને માનવ ને એના બા ને હું બધા વાળું કરવા બેસી ગયા છે. તો હાલો બધા વાળું કરવા માટે ને વાળું કરી લેવી. ને વરસાદ અત્યારે શરૂ જ છે, કાલે શરૂ હતો ને આજે વરસાદ શરૂ જ છે. ને આજનો વરસાદ તમે જોયો એ રીતનો આજનો વરસાદ પડ્યો હતો. તો આજનો વિડીયો કંઈક આવો રહ્યો છે અને ખરેખર અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયો અહીંયા પૂરો કરી દેવી, ફરી મળીશું નવા વિડીયોમાં. બધાને જય માતાજી.